કચ્છના ભુજ શહેરમાં દરિયાલાલ દેવની આઠસો બાવનમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે લોહાણા સમાજ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રામાં શણગારેલી ઊંટગાડી અને બગીઓ સાથે દરિયાલાલ દેવની વિશાળ મૂર્તિને ફેરવવામાં આવી. લોહાણા સમાજના જ્ઞાતિજનો ઉત્સાહભેર આ કાર્યક્રમમાં જોડાયા. વિવિધ વેશભૂષામાં સજ્જ બાળકો શોભાયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યા. ભુજ લોહાણા મહાજનના પ્રમુખ ડોક્ટર મુકેશ ચંદે, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર અને મંત્રી હિતેશ ઠક્કરના માર્ગદર્શનમાં પ્રસાદિત પર્વ દરિયાલાલ ઝૂલેલાલની ઉજવણી કરવામાં આવી. સવારે ચોકફળિયા સ્થિત દરિયાસ્થાનના મંદિરે સવારે મુખ્ય યજમાન રાધાબેન નારાયણજીભાઈ ઠક્કર કેસરિયા પરિવાર રવાપર હાલે ભુજ હસ્તે મુરજીભાઈ નારાયણજીભાઈ ઠક્કર કેસરિયા, સરલાબેન મુરજીભાઈ ઠક્કર કેસરિયા, વિધિબેન ઠક્કર, ડોક્ટર જીલ ઠક્કર, સરસ્વતીબેન ગંગારામ પલણ પરિવાર દ્વારા પૂજન વિધિ કરાવવામાં આવી હતી. આચાર્ય પદે દીપેનભાઈ જોશી રહ્યા હતા. આ તકે હાંડલા ગરબી મિત્ર મંડળ દ્વારા મહાજનના પ્રમુખ ડોક્ટર મુકેશભાઈ ચંદે, ઉપપ્રમુખ, મંત્રી, ખજાનચી અને સહમંત્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. અખિલ કચ્છ લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ ઠક્કર, પૂર્વ પ્રમુખ કિરણભાઈ ગણાત્રા, અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ જયેશભાઈ સચદે વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી ભુજ લોહાણા મહાજન દ્વારા ઈષ્ટદેવ પરમ પૂજ્ય દરિયાલાલ દેવની આઠસો બાવનમી જન્મજયંતિ ઉત્સવ પ્રસંગે આજરોજ સવારે સવારે આઠ ત્રીસ કલાકેથી દરિયાસ્થાન મંદિર મધ્યે મુખ્ય દાતા પરિવાર મુરજીભાઈ નારણજીભાઈ કેસરિયા પરિવાર દ્વારા પૂજનવિધિ કરવામાં આવી. પૂજનવિધિ બાદ સંગીતમય મહાઆરતી, સંગીતમય મહાઆરતી બાદ હાંડલા ગરબી મિત્ર મંડળ દ્વારા વર્ષોની પરંપરા પ્રમાણે ભુજ લોહાણા મહાજનના પ્રમુખ ડૉક્ટર મુકેશભાઈ ચંદેનું પાઘડી પહેરાવીને સન્માન કર્યું તથા અન્ય હોદ્દેદારોનું પણ સન્માન કર્યું. ત્યારબાદ ભુજ લોહાણા મહાજન દ્વારા મુખ્યદાતા પરિવારનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ વરુણદેવ જલયાત્રા પૂજન દરિયાસ્થાન મંદિરથી દરબારગઢ, દરબારગઢથી રઘુનાથજીના આરે મુખ્યદાતા પરિવાર દ્વારા વરુણ દેવતાનું પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ સાંજે ચાર વાગ્યેથી શોભાયાત્રા રવાડી, જેમાં દર વખતેની જેમ મુખ્ય માર્ગો પરથી મહાજનવાડી મધ્યે પૂર્ણ કરવામાં આવશે, જેમાં અંદાજિત દર વર્ષની જેમ છ થી સાત હજાર જ્ઞાતિજનો તેમાં જોડાશે એવી આશા વ્યક્ત કરી રહ્યા છીએ. ત્યાર પછી સમૂહ પ્રસાદ ચાલુ કરવામાં આવશે અને આઠ વાગ્યેથી જીત સચદે દ્વારા એની સંગીત પાર્ટીનું આયોજન છે, તે પણ જ્ઞાતિજનોનો લાભ લેશે એમાં. અને ત્યારબાદ ભુજ લોહાણા મહાજન દ્વારા હર હંમેશ જે રસોઈની સેવા આપે છે એવા જીતુભાઈ જમનાદાસ પરિવારનું પણ સન્માન કરવામાં આવશે.
દરમિયાન ભુજના રઘુનાથજીના આરા પાસે જલપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાધનાબેન સામજીભાઈ ઠક્કર પરિવાર, ફોટો મેજિકના હેતલબેન ઠક્કર અને મનોજભાઈ ઠક્કર પરિવાર દ્વારા જ્ઞાતિના પ્રમુખ ડોક્ટર મુકેશભાઈ ચંદેનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ પ્રસંગે ઉપસ્થિત જ્ઞાતિના ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, મંત્રી હિતેશ ઠક્કરનું નીતિન સોમૈયા, રીના સોમૈયા, જીતેન્દ્રભાઈ દાવડાના હસ્તે સન્માન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે ઉપસ્થિત દાતા પરિવાર સરલાબેન મુરજીભાઈ ઠક્કર, જયેશભાઈ સચદે, નીલ સચદે, હર્ષદ ઠક્કર, મમતાબેન ઠક્કર, મીત ઠક્કર, ચંચળ ન્યૂઝના સંજયભાઈ ઉપાધ્યાય, બીસીસીબી બેંકના ચેરમેન કલ્પેશભાઈ ઠક્કર, મૂળરાજભાઈ ઠક્કર, સંજયભાઈ ઠક્કર, ડોક્ટર પ્રફુલાબેન કોટક સહિતના અગ્રણીઓનું અર્ચિતભાઈ ઠક્કર, શિવાની ઠક્કર, મહેક ઠક્કર, પિયુષ ઠક્કર, સાજન દાવડા, ચિંતન ઠક્કર, જીત કોઠારી, જલ્પાબેન ઠક્કર, દિલીપભાઈ ઠક્કર, ગૌતમ શેઠિયા, પ્રદીપભાઈ પરમાર, જિગ્નેશભાઈ ચોથાણી, અંજલિ ઠક્કર, અશોકભાઈ પોમલ, સુનિલભાઈ વ્યાસ, મહેશભાઈ પૂજારા, હિરેનભાઈ સોની દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા વર્ષોથી ભુજના ફોટો મેજિક પરિવારના મનોજભાઈ ઠક્કર દ્વારા રઘુનાથજીના આરે જ્યારે શોભાયાત્રા આવે ત્યારે તેમના વિરામની અને સન્માનનું કાર્યક્રમ કરવામાં આવે છે. મનોજભાઈ ઠક્કર અને શ્રી રઘુનાથજી જીનામ ટ્રસ્ટના સદસ્યોએ chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
દરિયા જયંતિના દિવસે જલયાત્રામાં લોહાણા મહાજન ત્યાં આવે રઘુનાથજી મંદિરમાં, અને એનો અમે આઠ નવ વર્ષથી ચાન્સ મળે છે સન્માન કરવાનો અને પ્રસાદી દેવાનો, એ અમારા માટે સૌભાગ્ય છે. પણ હવે તો દિવસા દિવસ વધતો જાય છે, એટલે બહુ સરસ માહોલ થાય જામે છે.
રઘુનાથજી મંદિરનું ભૂકંપ પછી જે નિર્માણ કર્યું છે ત્યારથી આ એક આખું માહોલ ઊભું થયું છે અને એ માહોલમાં જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારની સંખ્યા અને અત્યારની સંખ્યામાં બહુ મોટો તફાવત છે. અને હવે જે લોકો આવે છે આ ઉત્સવમાં, રામનવમીની જલયાત્રામાં અને તેમાં, તો એ લોકો શોભાયાત્રામાં આવ્યા પછી પહેલેથી એમને અહીંયા શાંતિ હોય છે, બેસવા માટેની સારી જગ્યા છે, મંદિર પણ મોટું વિશાળ બની ગયું છે. એટલે ત્યાંથી અહીંયા આવી ગયા પછી ખૂબ સારામાં સારા દર્શનાર્થીઓ આવે છે, સાથે સાથે સમાજ આખી જે છે એ પણ અહીંયા સવારે જલયાત્રામાં આવે છે.